નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું ગોંડલ એપીએમસીમાં. આજે નવ તારીખ પહેલો મહિનો બે હજાર ચોવીસને મંગળવારના રોજ મિત્રો કપાસની આવક વિશે વાત કરીએ કપાસના પાલમાં તો મિત્રો આજે પણ પાલમાં સારી આવક જોવા મળી રહી છે. આજે પણ સો પ્લસના પાલ જોવા મળી રહ્યા છે. અને મિત્રો ભારીની વાત કરું તો ભારીમાં પણ આજે છાપરું ખચાખચ ભરાઈ ગયું છે. મિત્રો આજે પણ આવક તો સારી જ છે અને હાલ હરાજીનું કામકાજ ચાલુ થઈ ગયું છે. ચાલો જાણી લઈએ આજે કેવા રહેલા છે કપાસના બજાર ભાવ.
આ એક પાલ મૂકી દો, હાલો પછી મારા ફાંકા જવાના છે. હું કઈ છે દલાલ હોય, હાલો ને તમને. હાલો મૂકો એક પાલ. ભલે પડ્યો પછી લઈ લીધો. એમ કરો, હાલો હાલો બાયલ કોર્પોરેશન એક. ચલો ચૌદ એક. હાલો શિવરાજગઢ નો સુપર. છ રૂપિયા અગિયાર. આ ચૌદ ને અગિયાર માં જવા દો ભાઈ રામામાં. ચૌદસો અગિયાર રામામાં કેટલા નંબર?
ચૌદસો ને અગિયાર સુપર કપાસ, ચૌદસો ને એકત્રીસ સુપર કપાસ,
છ રૂપિયા અગિયાર સોળ. આ ચૌદ ને સોળ માં લઈ જાપ ને
ચૌદસો ને સોળ સુપર કપાસ, એ ગ્રેડ કપાસ,
કોને મારા તેર એક હાલ હે તેર એક છ રૂપિયા અગિયાર સોળ એકવીસ. આ તેર ને એકવીસ લઈ એમ જેમાં
તેરસો ને એકવીસ બી ગ્રેડ કપાસ,
હા પાંચ નંબર લઈ એમ જેમાં તેર એક. ચાર નંબર કરી દો.
તેરસો ને એક બી ગ્રેડ કપાસ,
રૂપા ચાર નંબર કરે ને. તેર એકાવન એક રૂપિયા ભાઈ વાંધો નહીં. અગિયાર સોળ એકવીસ છવ્વીસ એકત્રીસ છત્રીસ તેર છત્રીસ એકતાલીસ સારું સારું આટલા છેતાલીસ કોરું. આ તેર ને એકાવન તેર ને એકાવન જવા દો એમ જેમાં.
તેરસો ને એકાવન મીડિયમ સુપર,
તેર ને એકત્રીસ તેર એકત્રીસ માં તેર એકત્રીસ છત્રીસ એકતાલીસ છેતાલીસ તેર ને છેતાલીસ માં જવા દો ભાઈ એમ જે માં.
તેરસો ને છેતાલીસ બી ગ્રેડ કપાસ.
તેર છેતાલીસ એમ જે હાલ્યો. એકોતેર, છોતેર, એકાસી, બ્યાસી, એકાણું, છન્નું, એક રૂપિયા, છ રૂપિયા, અગિયાર. આ ચૌદ ને અગિયાર માં જવા દો શિવમમાં.
ચૌદસો ને અગિયાર સુપર કપાસ ઉતારા સાથે.
બાર અગિયાર લઈ થાળી પંદરમાં બાર ને અગિયાર
બારસો ને અગિયાર
ને અગિયાર.
સિગરેટ કપાસ. મિત્રો, આપણે આગળ વિડીયોમાં જાણી લીધા આજના ભાવ આ પ્રમાણે રહેલા છે. મિત્રો, બજાર તો ગઈકાલે જેવું જ જોવા મળી રહ્યું છે.